હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ નવા ટેસ્ટી મુલાયમ જાળીદાર Sandwich Khaman Dhokla બનાવીશું. જે ઢોકળાનું ઉપરનું લેયર હશે ખમણનું, વચ્ચેનું સેન્ડવિચની ચટણી અને નીચેનું જે વ્હાઈટ લેયર હશે તે ઢોકળાનું હશે. તો ખમણ સેન્ડવિચ ઢોકળા બનાવવા માટે અહીંયા આપણે એક બાઉલમાં નાખીશું એક કપ રવો, જે એકદમ ઝીણો રવો આવે તે આપણે લીધેલો છે, અને એના પછી અડધો કપ ભરીને આપણે નાખીશું ઈડલી રવો. તો એક કપ સૂજી અને અડધો કપ ઇડલીનો રવો. તો પરફેક્ટ માપ અને રીતની સાથે આપણે ઢોકળાનું બેટર બનાવી રહ્યા છીએ. તો હવે આ બેઉને મિક્સ કરીને અંદર એકદમ ખાટી અને ઘાટી એવી છાશ નાખીશું. બધી તમે છાશ પણ લઈ શકો, પણ હું અહીંયા એક કપ ખાટી અને ઘાટી છાશ છે એટલે એક કપ નાખીશ અને એક કપ પાણી નાખીશ. તો સરસ રીતે બેટરને આપણે મિક્સ કરી લઈશું.
The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more.
Idli રવો, રવો અને છાશ અને પાણી, આ બધી વસ્તુ નાખીને મિક્સ આપણે બેટરને કરી લીધેલું. અત્યારે બેટર પતલું લાગે છે, પણ પાંચ મિનિટ રેસ્ટ કરવા મૂકશું ને એટલે બેટર ઘાટું થઈ જશે. હવે આપણે આ વ્હાઈટ બેટરને રેસ્ટ કરવા મૂકી દઈએ, ત્યાં સુધીમાં આપણે ખમણની તૈયારી કરી લઈશું, જે ઉપરનું યલો લેયર હોય ને તેની. તો એક કપ આપણે ચણાનો લોટ લીધેલો છે, હાફ ટીસ્પૂન આપણે મીઠું નાખીશું, અડધી ચમચી ખાંડ નાખીશું, હાફ ટીસ્પૂન આપણે સિટ્રિક એસિડ નાખવાના છે, જેને લીંબુના ફૂલ કહી શકીએ છીએ. એમની જગ્યાએ તમે લીંબુનો રસ પણ નાખી શકો, પણ સિટ્રિક એસિડ નાખવાથી પરફેક્ટ રિઝલ્ટ આવશે. એના પછી એક કપ પાણી આપણે લીધેલું છે, થોડું થોડું કરીને આપણે એડ કરી દઈશું. એક કપ બેસન હોય ને એટલે એક કપ પાણી યુઝ થઈ જતું હોય છે. તો અહીંયા આપણે થોડું થોડું પાણી નાખીને બેટરને મિક્સ કરી લઈએ.
Hearts and starting fights, turning truth to lies. Gotta get up, stop wasting time.
તો અહીંયા ખમણ માટેનું બેટર રેડી છે, ઢોકળા માટેનું પણ બેટર રેડી છે. હવે વચ્ચે ગ્રીન કલરનું લેયર હોય ને તેમની તૈયારી કરી લઈશું. તો તેના માટે મિક્સરના કન્ટેનરમાં ધાણા નાખીશું,
Just to find somewhere that finally feels like home.
એક આદુનો ટુકડો નાખીશું, તીખાશ માટે લીલા મરચાં નાખીશું,
This overthinking, oh, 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 oh.
ખટાશ માટે લીંબુનો રસ નાખીશું,
I'm sinking. Take me
સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. થોડીક આમાં તમે ખાંડ પણ એડ કરી શકો, તો હલકી એવી ખાંડ નાખીશું અને પાણી નાખીને ઉપરથી શિંગદાણા નાખીને આપણે એકદમ સ્મૂધ એવી ચટણી બનાવીને રેડી કરી લઈશું.
get me out of now to where we started.
તો અહીંયા આપણી સરસ મજાની ચટણી બનીને રેડી થઈ ગઈ. નીચેનો લેયર વ્હાઈટ, તેમનું બેટર પણ રેડી છે, વચ્ચેનું લેયર ગ્રીન કલરનું, તેમના માટે પણ ચટણી બનીને રેડી થઈ ગઈ અને ઉપરનું લેયર ખમણનું એટલે યલો બેટર પણ આપણું રેડી છે. તો ગ્રીન ચટણી, વ્હાઈટ ઢોકળા માટેનું બેટર અને યલો ખમણ માટેનું બેટર, બધી જ વસ્તુ રેડી થઈ જાય પછી આપણે જે સૂજીને પલાળ્યો હતો તેને આપણે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો થઈ ગયું ને બેટર ઘાટું એવું. તો ઉપરથી ફરીથી આપણે વન ફોર્થ કપ જેટલું પાણી નાખીશું, પાણી નાખીને મિક્સ કરી લઈશું.
તો બેટરને મિક્સ કરી લીધેલું. હવે આપણે વચ્ચેનું લેયર ગ્રીન કરવાના છીએ ને, તો તેના માટે એક નાનું બાઉલ ભરી લઈશું આપણે આ બેટરનું. હવે નીચેનો લેયર બનશે વ્હાઈટનો, તો તેના માટે વ્હાઈટ બેટરમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. એના પછી આપણે બે પાઉચ આપણે ઈનોના એડ કરી દેવાના છે. તો એક ચમચી લીંબુનો રસ નાખીશું. એના પછી બે પાઉચ ભરીને આપણે ઈનો એડ કરી દઈશું. તો ટોટલ તમારે આમાં એક ચમચી ઈનો એડ કરી જ દેવાનો. બે પાઉચમાં ટોટલ એક ચમચી જેટલો જ ઈનો આવતો હોય છે. ઈનો નાખીને બેટરને સરસ રીતે ફેટી લઈશું. અને ઢોકળા બનાવવા માટે બીજી સાઈડ આપણે ગેસની ઉપર એક મોટી કઢાઈ મૂકીને તેમાં પાણી પણ ગરમ કરવા ઓલરેડી આપણે મૂકી દીધેલું છે. તો પાણી ગરમ થઈ જાય ને એટલે ફટાફટ આપણે ટ્રે રેડી કરી લેવાની. તો જે ટ્રેમાં ઢોકળા બનાવવાના હોય ને એ ટ્રેમાં આપણે થોડુંક તેલ લગાવી લઈશું. તેલ લગાવ્યા પછી આ સાઈડ પાણી પણ ઉકળી ગયું છે. તો ગરમ પાણી ઉકળે ને પછી આપણે પ્લેટ મૂકી દેવાની અને ફટાફટ બેટરને ફીણીને આપણે થાળીમાં એડ કરી દેવાનું. આ બધી ટ્રીક વાપરવાથી તમારા ઢોકળા એકદમ જાળીદાર પોચા રૂ જેવા બનશે. જો ઈનો અને લીંબુ નાખ્યા પછી બેટર પડ્યું રહેશે ને તો એટલા ઢોકળા નહીં ફૂલે. તો જ્યારે ઢોકળાને સ્ટીમ કરવાના હોય ને ત્યારે જ તમારે બેટરને ફીણીને તરત જ એડ કરી દેવાનું. હવે આ સાઈડ આપણું વ્હાઈટ લેયર સ્ટીમ થઈ રહ્યું છે ને ત્યાં સુધીમાં વચ્ચેનું ગ્રીન લેયર બનાવવાના છે ને તો એની તૈયારી કરી લઈશું. તો જે બાઉલમાં આપણે વ્હાઈટ બેટર લીધું હતું ને તે બાઉલ એક મોટા બાઉલમાં એડ કરી દઈશું અને આ બેટરના માપનું સ્વાદ મુજબ મીઠું નાખીશું. ઉપરથી ચટણી એડ કરી દઈશું જે આપણે ગ્રીન ધાણાની બનાવી હતી તે. હવે ઉપરથી લીંબુનો રસ અને આપણે અડધું પાઉચ એનો નાખીશું. હવે વચ્ચેનું બેટર ગ્રીન છે તો તેના માટે જો ફૂડ કલર નાખવો હોય તો તમે નાખી શકો, મસ્ત એવું દેખાશે ગ્રીન કલરનું લેયર. પણ જો ફૂડ કલર ન નાખો તો તમે સ્કીપ પણ કરી શકો.
Turning truth to lies. Gotta get up, stop wasting time. Yeah, I wanna run off and fly.
પાંચ મિનિટ જેટલો આ ટાઈમ થયો હતો બેટરને સ્ટીમ થવા માટે. તો વ્હાઈટ ઢોકળા આપણા ફૂલીને રેડી થઈ ગયેલા. હવે આપણે ફટાફટ અડધી જ મિનિટમાં આ બેટર એડ કરી દઈએ ગ્રીન કલરનું. હવે આને પણ આપણે બે મિનિટ સુધી સ્ટીમ થવા દઈશું. પછી આપણે લાસ્ટમાં જે બેસનનું બેટર રેડી કરી રાખ્યું હતું ને તે આપણે એડ કરી દઈશું.
The more I swim, the more I'm sinking.
તો બે મિનિટ માટે આ સાઈડ ઢોકળા સ્ટીમ થઈ રહ્યા છે ત્યાં સુધીમાં આપણે બેસનના બેટરમાં નાખવાના છીએ બે પાઉચ ઈનોના એડ કરી દઈશું. તેમાં પણ એક ચમચી જેટલું જ આપણે ઈનો એડ કરવાનો. તો તેમાં ઓલરેડી આપણે ખટાશ માટે લીંબુના ફૂલ નાખ્યા છે એટલે લીંબુ નાખવાની જરૂર નથી. બે પાઉચ આપણે ઈનોના એડ કરીને એક જ ડાયરેક્શનમાં બેટરને ફેટી લેવાનું. એકદમ બેટર ફૂલી જશે અને હંડ્રેડ પર્સન્ટ તમારા ઢોકળા જેવી રીતના ફરસાણની દુકાનેથી તમે લાવતા હોય ને નાયલોન ખમણ, એવા જ તમારા ખમણ બનશે.
Get me out of now.
To where we started out. Oh no.
તો અહીંયા બેટર સરસ રીતે ફૂલીને રેડી થઈ ગયેલું. તો આ સાઈડ પણ બે મિનિટ જેટલો ટાઈમ થઈ ગયેલો. હવે આપણે કઢાઈ ઉપરથી ઢાંકણ લઈને ફટાફટ આપણે ખમણનું બેટર એડ કરી દેવાનું છે અને બેટરને એડ કર્યા પછી આપણે ઝાઝો ટાઈમ નથી લગાવવાનો. ફટાફટ આપણે ઢાંકણ ઢાંકીને આ ઢોકળાને પાંચ મિનિટ માટે હાઈ ફ્લેમ પર સ્ટીમ થવા દેવાના છે. તો ટોટલ આ ઢોકળાને સ્ટીમ થવામાં પંદર મિનિટ જેટલો ટાઈમ લાગશે. પંદર મિનિટમાં તમારા હાઈ ફ્લેમ પર ઢોકળા સ્ટીમ થઈ જશે. તો હાઈ ફ્લેમ પર આપણે પાંચ મિનિટ સુધી આ ઢોકળાને સ્ટીમ થવા દઈએ. તો પાંચ મિનિટ પછી આપણે જોઈ લઈએ.
Neon lights, the
તો અહીંયા આપણી સરસ મજાની ઢોકળાની થાળી બનીને રેડી થઈ ગઈ. અત્યારે આ ઢોકળા ગરમ છે. થોડીક વાર આપણે આ ઢોકળાને ઠંડા કરવા મૂકી દઈશું, પછી આપણે તેને કટ લગાવી લઈશું. તો મેં આ ઢોકળાની થાળીને ફક્ત બે મિનિટ માટે જ ઠંડી કરવા મૂકી હતી, કેમ કે વધારે ઠંડી કરવાથી આ ઢોકળાની ઉપર આપણે ઓલરેડી વઘાર જ કરવાનો છે. તો ફટાફટ હું ઢોકળાને કટ કરી લઈશ. તો ગરમ ગરમ આ ઢોકળાને હું કટ અત્યારે કરી રહી છું, પણ જો વધારે ઢોકળાને ઠંડા થવા દેશો ને તો તમારા પરફેક્ટ પીસ પડશે.
The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers.
તો આવી રીતના આપણે ઢોકળાને કટ કરીને હવે આપણે આ ઢોકળાની પર કરીશું વઘાર. તો તમારે વઘાર ન કરવો હોય તો પણ તમે એમનેમ જ ઢોકળા સર્વ કરી શકશો. તો વઘાર કરવા માટે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ, જીરું, હિંગ, લીલા મરચાં, એના પછી નાખીશું આપણે મીઠા લીમડાના પાન. તો એકદમ સાદો સિમ્પલ વઘાર કરેલો. હવે આ વઘાર આપણે ઢોકળાની ઉપર એડ કરી દઈશું. ઉપર તમે લીલા ધાણા પણ નાખી શકો, પણ હું લીલા ધાણા નથી નાખતી.
Get me out of
તો સરસ મજાનો ઢોકળાનો વઘાર થઈ ગયેલો. હવે હું આ ઢોકળાને થાળીમાંથી બહાર કાઢીને બતાવીશ કે કેવી રીતનું લેયર બન્યું છે અને કેવા ઢોકળા બન્યા છે. તો તમે જોઈ શકો છો ત્રણેય લેયર પરફેક્ટ રીતે દેખાય છે, એકદમ સરસ મજાના પોચા રૂ જેવા. સો ટકા તમને કહીશ કે તમે આવી રીતના તમે આ ઢોકળા બનાવશો ને તો તમારા ઢોકળા પણ હંડ્રેડ પર્સન્ટ પરફેક્ટ બનશે. એકદમ પોચા રૂ જેવા. ઉપરનું લેયર ખમણનું હશે, વચ્ચેનું લેયર તમે સેન્ડવિચ ખાતા હશો એવું લાગશે અને નીચેનું જે વ્હાઈટ લેયર છે જે તમે સૂજીના ઢોકળા ખાતા હશો એવું લાગશે. તો એક જ ઢોકળામાંથી તમને અલગ અલગ ટાઈપના ફ્લેવર મળશે અને ઇન્સ્ટન્ટ આ ઢોકળા બની જતા હોય છે. તો આ ખમણ સેન્ડવિચ ઢોકળા સાથે આપણે લસણની ચટણી અને ધાણાની ચટણી પણ બનાવી હતી, તો તેમની સાથે આપણે સર્વ કરી લઈશું.
to where we started out.
તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા સરસ મજાના આપણા સેન્ડવિચ ઢોકળા બનીને રેડી થઈ ગયેલા. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.